માધાપરના સનરાઈઝ સિટીમાં શ્રીસિધ્ધેશ્વર હનુમાનજી મહારાજના જન્મ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગઈકાલ તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારના દિવસે મહાબલી શ્રી હનુમાનજી મહારાજના જન્મદિવસના પ્રસંગે સનરાઈઝ સિટી માધાપરમાં રાજેશભાઈ જોશી પરિવાર તેમજ શ્રી સિદ્ધેશ્વર મિત્ર મંડળના કાર્યકરો દ્વારા શ્રી સિદ્ધેશ્વર હનુમાનજી મહારાજના જન્મ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત પાવન પ્રસંગોમાં સવારે આઠ વાગ્યે હવન, સાડા અગિયાર મિનિટે હનુમાનજીને અભિષેક, બપોરે બાર વાગ્યે શૃંગાર દર્શન, બારને પંદર મિનિટે આરતી, બારને પાંત્રીસ મિનિટે મહાપ્રસાદ તેમજ સાંજે સાડા સાત મિનિટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિદ્ધેશ્વર મિત્ર મંડળના તમામ કાર્યકરોએ ખૂબ જ ઉત્સાહભેર જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હનુમાનજી મહારાજના જન્મ મહોત્સવને નિહાળવા તેમજ હવન, પૂજન, મહાપ્રસાદ, મહાઆરતીનો લાભ લેવા માટે બહોળી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત રહેલા તમામ લોકોએ હવન, પૂજન, મહાપ્રસાદ, મહાઆરતીનો લાભ લીધો હતો. ત્યારે સનરાઈઝ સિટીનો પૂરો વિસ્તાર જય હનુમાન, જય શ્રી રામના જય જયકાર સાથે ગુંજી ઉઠ્યું હતું અને આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.